નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભાજપના પ્રદેશ પ્રમુખ લોકસભાની દરેક બેઠક પર પાંચ લાખની લીડથી જીતવાનો ટાર્ગેટ સેટ કરીને બેસ્યા છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સતત ગુજરાતની છવ્વીસ બેઠકો પર પાંચ લાખ લીડથી જીતવાની વાત કરી રહ્યા છે. આ માટે તેઓ દરેક બેઠક પર જઈને રોજ પ્રચાર કરી રહ્યા છે. પાટીલની આ ટકોર હવે કાર્યકર્તાઓ માટે ધમકી જેવી બની રહી છે. પાંચ લાખની લીડનો ટાર્ગેટ લાવવાનો ભાર મજૂરિયા કાર્યકર્તાઓ પર મુકાયો છે. પાટીલ દરેક સભામાં કાર્યકર્તાઓને પાંચ લાખની લીડ લાવવાની કહી રહ્યા છે, ત્યારે પાટીલની આ ટકોર ચીમકી કે ધમકી પાછળ એક ચોક્કસ ગણિત છે. પાટીલે અમસ્તા જ કાર્યકર્તાઓને આ ટાસ્ક નથી આપ્યો. ગુજરાતની દરેક છવ્વીસ બેઠક પર ભાજપ ધારે તો પાંચ લાખની લીડથી જીતી શકે છે. બનાસકાંઠાના ડીસામાં બૂથ પ્રમુખ સંમેલનમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કચ કચાવીને સ્પીચ આપી હતી. તેમણે કહ્યું હતું કે બહુ બોલવા માટે કે ભાષણ કરવા માટે આવ્યો નથી. વિધાનસભામાં એકસો બ્યાસી સીટ જીતવાની વાત કરી હતી અને તમને કોઈને વિશ્વાસ ન હતો. મને પણ મારામાં વિશ્વાસ ન હતો, પણ અહીં બેઠેલા બૂથ પ્રમુખો ઉપર વિશ્વાસ હતો અને આપણે પરિણામ લાવ્યા છીએ.